નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુજીની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વગર તલવારે ઘા. સાચા રાજાના નસીબમાં સુખ હોતું નથી. હજી યાત્રા પૂરી થાય છે, દાન અપાય છે, આશીર્વાદ લેવાય છે, ત્રિવેણી નવાય છે, દેવ સેવા થાય છે, ત્યાં સમાચાર આવ્યા. પાટણનો ધોધ પવન વેગે સારણી પર ચડીને આવ્યો, સમાચાર લાવ્યો. સમાચાર તે કેવા? અંગારાની પથારી પર પગ મુકાઈ જાય અને માણસ ચીસ પાડી ઉઠે એવા. સિદ્ધરાજ ત્રિવેણીમાં નહાતો હતો, એ ત્યાં જ ઊભો રહી ગયો. એના અંગ અંગમાં જાણે લાય લાગી. ત્રિવેણીના પાણી પણ એ લાય શાંત ન કરી શક્યા. ચંદનના કોચાડા એમને એમ રહી ગયા. પુરોહિત આશીષ વચન બોલતા હતા. રાજાએ તેઓને ચૂપ રહેવા ઈશારો કર્યો. એ બહાર નીકળ્યો. ઘાયલ વાઘ બોટમાંથી નીકળે તેમ કપડાં પહેર્યા ને પહેર્યા ને માતા પાસે પહોંચ્યો. મા પાસે જઈને અકળાતો બોલ્યો, મામા, સિદ્ધરાજ જીવ્યો ના જીવ્યો, બધું સરખું થઈ ગયું. માતા દીકરાને જાણતી હતી, એના સ્વભાવને જાણતી હતી. એ એકદમ નજીક આવીને બોલી, શું થયું મારા સિંહને? બોલનારા બોલી રહ્યા, મારા જયસિંહનું તો જીવ્યું પ્રમાણ છે. ભૂત જેવા ભેકાર બાબરા સિદ્ધને હરાવ્યો. સાવજની બોટ જેવું સુરત જીત્યું ને 72 લાખનો કર માફ કર્યો. બીજો જયસિંહ છે ક્યાં? આજ ભગવાન સોમનાથ દેવ મારા દીકરાની ભેરમાં ખડા છે. માં, ખોટી વાત કરીને મને ચડાવમાં. પુરોહિતને કહી દે, મારા વખાણ ન કરે. મને એ કડવા ઝેર જેવા લાગે છે. સિદ્ધરાજ નાનો છોકરો ચીડે બળે તેમ બોલ્યો, પણ કારણ શું છે? મિનલદેવીએ પૂછ્યું. માં, માળવાનો રાજા મારું નાક કાપી ગયો. સિદ્ધરાજે કહ્યું. એક ખેગાર કાપવા આવ્યો હતો, પણ બિચારો જીવથી ગયો. વળી બીજાને સિંહની બોટમાં માથું ઘાલવાનું મન ક્યાંથી થયું? બેટા, મર્દોના નાક તો કદી કપાતા નથી. સિદ્ધરાજ વધુ કોપે ભરાણો. એ બોલ્યો, મા, તું માતા છે, દીકરાના દોષ તું જોઈ ન શકે. એક આગમાં બીજી આગ ભળી છે. મિનલદેવી કહી, મને ચોખ્ખું કહે દીકરા, હું પુત્રનો દેહ જોઈ રાજી થનારી માતા નથી. દીકરાના કર્તવ્ય દેહને પૂજનારી મા છું. દીકરાને શસ્ત્ર સમજાવી સમરાગાણે મોકલનારી મા છું. બેટા, મેં ગોદમાં કુકડા પાડ્યા નથી, સિંહ ઉછર્યા છે. સિદ્ધરાજ કહે, મા, માલવાનો રાજા મારું નાક કાપી ગયો. એ તો જાણે પારકો હતો, પણ આપણા મહાત્મા પાસે રહીને કપરાવ્યું એનું મને દુઃખ છે. મિનલદેવી કહે, મહાત્મા શાંતુદેવ તો ગુજરાતના વફાદાર મંત્રી છે. આ દેશમાં બીજા એવા અમાતમાં નથી. મારા પિતા નાની ઉંમરમાં ગુજરી ગયા. હું રાજની બિન અનુભવી. રાજ જાળવ્યું હોય તો આ સાતુ મંત્રીએ. આ રૂડા દાડા દેખ્યા હોય તો સાતુ મંત્રી અને પાટણના બીજા મંત્રીને આભારી છે. મા, મંત્રીએ ધણીની હજાર સેવાઓ કરી હોય તો એનો બદલો લાગે, પણ ધણીનું માથું તો ન કાપે. મિનલદેવી પાસે જઈને રાજાને પંપાળતા ધીરેથી બોલ્યા, વત્સ, એણે જે કર્યું હશે એ રાજાના હિતમાં કર્યું હશે. એક ખાનગી વાત કહું. તારા પિતાને હું અણગમતી હતી. હું એ તારી જેમ માનનું ધોયું હતી. જીવવું તો માનથી, નહીં તો મોત સારું. હું તો બળી મરવાની તૈયારીમાં હતી. આ મંત્રી અને રાજમાતા ઉદયમતીએ મને ધીરજ આપી અને રાહ જોવા કહ્યું. આખરે ઘીના ઠામમાં ઘી પડ્યું. રાજાને નીતિ પર ચલાવનાર એ જ મંત્રી હતા. એ ન હોત તો બેટા, તું પણ ન હોત. અમારું મન મેળ કરાવનાર એ હતા. પાટણના સેવકોની વફાદારીમાં શંકા એ પોતાની જાત તરફની શંકા છે. માંડીને મને વાત કહી. સિદ્ધરાજ માતાની વાત સાંભળી કાંઈક ઢીલો પડ્યો. એ બોલ્યો, મા, દૂત સમાચાર લાવ્યો છે. માળવાનો રાજા નવરમાં લાગ જોઈને બેઠો હશે. આપણે આમ આવ્યા અને એ પાટણ પર ઘસી ગયો. આજુબાજુના ગામડાને હેરાન કરવા લાગ્યો. મિનલદેવી કહે, માળવાના રાજા હજી મન મેલું જ રાખી રહ્યા છે. એને ખોળ ભૂલાવી પડશે. હા, પછી શું બન્યું? સિદ્ધરાજ કહે, મહાત્માએ માલવપતિને કહેવરાવ્યું કે તમારે રાજ જોઈએ તો દરેક ગુજરાતી બચ્ચો લડવા તૈયાર છે. એમાં કાંઈ સાર કાઢશો નહીં. વળી બિલાડીના જેવા છાનામાના ઘી ચાટનાર કહેવાશો એ વધારામાં. તમારે ધન જોઈએ તો પાટણ તમને ધન પૂરું પાડવા તૈયાર છે. હા, પછી માલવપતિએ શું કહ્યું? મિનલદેવીએ પૂછ્યું. એણે કહ્યું, મારે ધન જોઈએ છે. ધન આપો તો પાછો ફરી જાઉં. મહામંત્રીએ પાટણના ખાદવાળા ખજાનામાંથી અને પાટણના શ્રીમંતોના ઘરમાંથી ધન લઈને તેને પાછું વાળ્યું. કેવું અપમાન! આ તો હું માલવાની ખરણી બનનારો રાજા થયો. તે બેટા, માલવાને ભરી પી. અવંતીનાથ બની જા. તારા છોગામાં એક છોગું વધુ ઘાલ. બહારનું સરસ તે ખરાબમાંથી સારું તારવે એ જ ખરું મસ્તી. જે વખતને તને વાન પલટી શકે એ જ સાચો ધીર. મિનલદેવીએ પુત્રને પાનો ચડાવ્યો. મા, તાબડતોબ પાટણ પહોંચે. મારે જલ્દી નિર્ણય લેવો છે. હું જાણું છું ત્યાં સુધી તને ખાવું પીવું નહીં ભાવે. મિનલદેવીએ કહ્યું અને હુકમ કર્યો, ચાલો ઝટ સવારી ઉપાડો. વહેલું આવે પાટણ. ગણતરીના વખતમાં તંબુઓ, રાવટીઓ સમેટાઈ ગયા અને બધા પાટણ તરફ વળી ગયા. ન રાત જોવાની, ન દિન અને ન ઢાળ જોવાની, ન તડકો.
કૂચ ખૂબ જ ઝડપથી હતી. રાજા સિદ્ધરાજની આંખોમાં અંગારા ભર્યા હતા. કોઈ એની આંખ સાથે આંખ માંડી ન શક્યા. એના મોંમાં જાણે જ્વાલામુખી બેઠો હતો અને બોલાવવો પણ મુશ્કેલ હતો. રાજા વારંવાર એક જ વાત કરતો, મારું અપમાન, મારી ગુજરાતનું અપમાન. એને સજા ન કરું તો જીવ્યું ન જીવ્યું સમાન. થોડા વખતમાં બધા દડમજલ કૂચ કરતા પાટણમાં આવી પહોંચ્યા. મહાત્મા તેમના સ્વાગત સામે ગયા, પણ રાજાના રોષ ભયંકર હતો. એ ન હસીને બોલ્યો, ન કાંઈ વાત કરી. એ જ બપોરે દરબાર ભરાયો. રાવ રાણાઓને નોતરા ગયા હતા. દરબાર હકઠેઠ ભરાયો હતો. મહાત્માએ પોતાનું નિવેદન રજૂ કરતા કહ્યું, નગરમાં આવ્યો ત્યારે પાટણના કુશળ યોદ્ધાઓ પ્રવાસમાં હતા. રાજમાતા કે રાજા પણ પાટણ નગરમાં નહોતા. યુદ્ધ આપવાનો નિર્ણય કઈ રીતે લેવો એ પ્રશ્ન હતો. અલબત્ત પટણીઓ તૈયાર હતા, પણ માત્ર ઉત્સાહ કે ભક્તિથી લડાઈ જીતાતી નથી અને એક વખત લડાઈ જાહેર કર્યા પછી તરત સમેટાતી પણ નથી. 100 વાર વિચાર કરીને પગલું ભરવું અને ભર્યા પછી પાછું ન મુકાય એવું જોવું. આ અંગે સલાહ લેવા લાયક અહીં કોઈ નહોતું. મેં મારા મનથી સલાહ લીધી. મને લાગ્યું કે એક રાતે વહાણું વાસે નહીં, એટલે મેં પાટણના લાખેણા જુવાનોના લોહી વહેવરાયને બદલે સંધિ કરી. મહારાજ, હવે આપ આજ્ઞા આપો તો મને પ્રણામ છે. સિદ્ધરાજે કેસરીસિંહ જેવી ગર્જના કરતા કહ્યું, મહામંત્રી, કેસરિયા કરવા હતા ને રજપૂતો દેહમાં જીવતા નથી, યશમાં જીવે છે. મહામંત્રી બોલ્યા, હું લડવૈયો છું, પણ વૈશ્ય છું. કેસરિયા કરવા મને ન સૂઝે, નહીં તો આપ જાણતા જ હશો કે ગિજનીના સુલતાન સામે લડવા ગુજરાતી સેનાને સિંધુ સુધી દોરનાર આપનો આ સેવક જ હતો. માત્ર મરવામાં બહાદુરી નથી. મરવાથી કાંઈ અર્થ સરતો હોય તો એક પણ ગુજરાતી પાછી પાની ન કરે. સિદ્ધરાજ રોષમાં હતો. એ મહાત્મા જેવાનું ભર સભામાં અપમાન કરી બેસશે એમ સહુને લાગ્યું. એને માટે માન ખોવા કરતાં જીવ ખોવો ઉત્તમ હતો. સિદ્ધરાજ કાંઈ અવિચારી બોલી ન બેસે, કાંઈ અવિચારી નિર્ણય ન લઈ બેસે એ માટે મિનલદેવી બોલ્યા, સિદ્ધરાજ, પેલું નીતિસૂત્ર તો તું ભણ્યો જ છે વત્સ, જ્યાં વૃદ્ધો નથી એ સભા નથી, જે ધર્મપૂત બોલતા નથી એ વૃદ્ધ નથી, જેમાં સત્ય નથી એ ધર્મ નથી અને જે વ્યવહારુ નથી એ સત્ય નથી. સિદ્ધરાજ જંજીરથી જકડાયેલા કેસરીની જેમ બૂમ પાડી ઊઠ્યો, મા, મને પાછો ન પાડ. મિનલદેવી કહે, સાચી મા સાવજને ખંડ ખાવાનું ન કહે બેટા. ગુર્જર શેરના ઘોડા સિંધુના પાણી પીતા હતા અને હજી પણ પીશે. દે નગારે ઘાવ, શું કરવા વાર કરે છે? સિદ્ધરાજ સભામાં તલવાર ખેંચીને ઊભો થઈ ગયો અને બોલ્યો, સંસારમાં મારે બે પૂજનીય છે, એક સોમેશ્વર દેવ અને બીજા માતા મિનલદેવી. બંનેની સમક્ષ પ્રતિજ્ઞા કરું છું કે મારું મારા દેશનું અપમાન કરનાર રાજાની ચામડી ઉતરડી એનું માન્ય બનાવીશ, ત્યારે જ આ ખુલ્લી તલવાર માન્ય કરીશ.
સભા પ્રતિજ્ઞા સાંભળી નાચી ઊઠી. સભાજનો રાજાનો જય બોલાવવા જતા હતા ત્યાં સિદ્ધરાજનો અવાજ આવ્યો, આ યુદ્ધમાં આગેવાની હું લઈશ. મારી સાથે મહામંત્રી મુંજાલ, મહામંત્રી કેશવ અને મહામંત્રી મહાદેવ રહેશે. અને બરકર? જેના નામ લીધા તે બધા ઊભા થઈને હાથ જોડી રહ્યા. બબરક ઊભો થયો પણ આગળ ન આવ્યો. પાછળથી બોલ્યો, માળવા સુધીનો માર્ગ તૈયાર કરવાનું કામ મારું. વચ્ચે વચ્ચેનો દુર્ગ, વાવને તળાવો જોતજોતામાં તૈયાર થઈ જશે. અને મહારાજ જયસિંહ દેવ, મને શી સજા? મહાત્મા સાતુ ઊભા થઈને માથું નીચું ઢાળીને બોલ્યા. સિદ્ધરાજ પોતાના વફાદાર મંત્રીના આ નમ્રતા જોઈ ઢીલો પડી ગયો. એ આગળ વધ્યો ને ભેટી પડ્યો. તમે પાટણને આજ સુધી જાળવ્યું છે અને હવે પણ જાળવજો. વૃદ્ધ છો, વડીલ છો, છોરું કછોરું. સાતુ મંત્રી રાજાની ઉદારતા જોઈ ગળગળા થઈ ગયા. એ બોલ્યા, ગમે. મહાત્મા સાતુ વડોદરાની વતની હતા. રાજકાજમાં ભારે નિપુણ હતા. પ્રસિદ્ધ મંત્રી યોગંધર રાણથી પણ ચડિયાતા મનાતા. એમના મંદિરમાં પ્રસિદ્ધ કવિ બિલ્લણે રચેલું કર્ણસુંદરી નાટક ભજવાયું હતું. ગુજરાતના રાજાનો કર્ણાક સાથે વિવાહ સંબંધ કરાવી બંનેનો રાજદ્વારી સંબંધ ગાઢ કરાવવાની નીતિ આ મંત્રીની. ગિઝનીના સુલતાન સામે પણ સિંધુ નદી પર લશ્કર મોકલેલું. રત્નમણિરાવ શ્રી મુનશીએ કર્ણ રાજા અને મિનલ વચ્ચે સુમેળ કરનાર તરીકે મંજુલાનું નામ આપ્યું છે, પણ ઇતિહાસની રીતે એ સામતું છે. તેવા હો પણ મારે મન રાજા છો. ઈચ્છા એક જ છે કે ગુજરાતની સેવા કરતો કરતો રણના સાથરે સૂઉં. તમારા જેવા વીરો મને ગર્વ છે. સિદ્ધરાજે કહ્યું ને સભા બરખાસ્ત કરી. દીકરો માત્ર વીરતાનો અવતાર જ નથી, વિવેકનો અવતાર છે. એ જોઈ મિનલદેવીના આંખો આંસુથી છલકાઈ ગઈ. હર્ષના ને ઉત્સાહના અવાજો વચ્ચે સભા બરખાસ્ત થઈ. ટૂંકા દાડામાં ગર્જન સેના માળવા તરફ કૂચ કરી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.